તો હેલો મિત્રો, welcome back to my YouTube channel. કેમ છો? જય માતાજી, જય મેલડીમાં બધાને. તો આજે અમે જાય છીએ શમશાની મેલડીએ દર્શન કરવા, કારણ કે જાવ જાવ કરતા પણ જવાતું નહોતું. આજે ફાઇનલી અમારે આવી ગયો છે દર્શન કરવાનો વારો. તો અમે જઈએ શમશાને મેલડીમાં આવ્યા અને અમે આવી ગયા છીએ. જાવ જાવ ઓ મમ્મા જાવ તું મારે રચુને પણ મમ્મી કે મારે પણ દર્શન કરવા આવ્યો, એટલે અમે પછી ત્રણ જણા ગયા રિક્ષા કરીને.
તો અમે આવી ગયા શમશાની મેલડીમાં, શમશાનની અંદર. ચાલો તમને પણ હું દર્શન કરાવું ત્યાં જઈને.
એક ફેરે નાના હતા ત્યારે કદાચ અમે આવ્યા હતા. મમ્મીની કહે છે બા ને એ બધા હતા ત્યારે અમે આવ્યા હતા. તે પછી અમે આવ્યા જ નથી અહીંયા. ફર્સ્ટ ફેરે અમે આવી હી, પહેલી ફેરે જ જાય અહીંયા મેલડીમાં દર્શન કરવા. ઓમ તો ગયા નથી. ના જોવો અમારો અહીંયા શમશાન.
જન્મથી માંડીને હા.
તો અમે આવી ગયા છીએ અહીંયા મંદિરે અંદર. હવે દર્શન કરી લ્યો તમે પણ મેરી માના. આજે લાંબી લાઈન હતી, બર્થડે હતો અને ઓમ તો રવિવાર મંગળવાર હોય જ છે માણસોના. શણગારે છે માતાજીના બર્થડેનું, હેપી બર્થડે મેરીમાં લખે છે. તમે પણ દર્શન કરી લ્યો.
ના પાડે છે, પગ અડે ને એટલે ના પાડે. હવે નહીં જોઈ દક્ષા. કચરો ભરવા બધો હાલવા દે.
બધાને દેવાની એક એક બબે.
આ બધા
હા, લઈ લે. મોટી માં બધે જોઈ.
બાકી બધી રાખો.
મોટી માં
મોટી લાઈન.
ના, એટલામાં આમ જઈને બધું ભરી લીધું.
ના, એમ જરે જગ્યા કેમ? દર્શન કરવા ઠેલી પકડ.
લઈ લઉં ને.
અમે દર્શન કરી લીધા.
બીના ગયા.
વિનય ગઈ હશે. એ આવે છે.
રાહુલ પપ્પા ઉતાવળ કરે, હાલો.
તો અમારા દર્શન થઈ ગયા હવે. તો અહીંયા અમારે અમે રસ્તામાં શમશાન હનુમાનનું મંદિર પણ છે, દર્શન કરી લે. તો અમારે હવે દર્શન મેલડી માના થઈ ગયા, તમે પણ કરી લેજો બધા દર્શન. અમે અહીંયા આવ્યા, ફર્સ્ટ ફેર આવ્યા હવે અહીંયા મેલડી માના દર્શન કરવા. તો હવે જાય ઘરે. મારા આજે બહુ જ હતું. જો લાઈટ.
માતાજીની ઈચ્છા થાય ને તો જ જઈએ. તે દી મારી ઈચ્છા હતી, માંડવો હતો ને તે દી.
તો હવે અમે જઈ કેક લેવા મેરી માના બર્થડેની બેકરીએ. હું ને લચ્છુ જઈ કેક લેવા. તો ચાલો તમે. તો અમે કેક લઈને આવી ગયા હી ઘરે ને હવે જો ધૂપ દીવાની તૈયારી કરી હે લચ્છુ.
અને આજે અમારે જમવામાં છે વઘારેલા ભાત કર્યા છે, બીજું તો કાંઈ નથી કરાય એવું. બોલો, કાંઈ બોલવું હે?
બસ હવે દર્શન કરી આવ્યા.
પાડવું હોય તો પાડ દે ફટાફટ.
હા, તારે છે પીવાનું મારે યુટ્યુબમાં બધું બધા તારે ઓમ
હાલો, તો હાલો, હવે કેક કટિંગ ચાલુ થઈ ગઈ છે. મમ્મી કેક કાપશે હવે.
ઓલી ક્યાં?
મમ્મી કેક કાપે છે.
હાલો, હેપી બર્થડે મેલડીમાં.
Happy birthday to you.
Happy birthday મીણબત્તી નથી કરી.
તો આમ માતાજીમાં એ ન કરે.
માતાજી મને
વિડિયો ઉતારજે સ્લોમાં. ઊભો ને આદો બે.
પણ તાળી પાજો, હેપી બર્થડે કેજો.
હું તો બાઈને જાઉં કે
આ ફોટામાં તમે અડાઈ દેજો, બરાબર?
આ આપણે હવે સૂકો મસાલો હે હવે નાખી દઈએ. હવે આદુ લસણનો પેસ્ટ છે એ નાખી દઈએ. હવે આ ડુંગળી આપણે આમાં નાખી દઈએ. આપણે સતરાઈ ગઈ છે. હવે આપણે બટેકા નાખી દેવું. આપણે હવે ફુદીનો કોથમરી નાખી દેવું એટલે સુગંધ એમાં બેસી જાય કોથમરી. હવે આમાં મસાલા નાખી દઈ બધા, હળદર નાખી લેવાના આપણે. હવે એમાં મરચું નાખી દેશું આપણે.
ફટાફટ વઘાર નાખવાનું.
તીખાસ પ્રમાણ તમારે જેટલું તીખાસ કરવું એટલું મરચું નાખશી. હવે સ્વાદ અનુસાર નમક, પાણી નાખી દેવું આપણે.
એ ઓલું કીધું કે એને એક મીડિયમ મોટી મોટી આંખ ઉકાળી ભાઈ.
હવે એમાં આપણે ભાતનો મસાલો નાખશી. ભાતમાં સુગંધ આવશે અને ભાત તમારા અસર બનશે. તો હવે આપણે આમાં ચોખા નાખી દેવી, પછી હલાવશે આપણે.
પછી આમ તો ઓલા કોઈ મીણબત્તી બસ હાલે. આ કેક, ઓલા કેક દીવા બીવા કરી નાખો તો તમે. તો ચાલો, આપણે ભાત આ વઘારેલા હતા એ કમ્પ્લીટ થઈ ગયા છે. ડુંગળી સુધારી નાખી, ભાત થઈ ગયા, રોટલી થઈ ગઈ. તો હવે ચાલો બધે જમવા. હજી આપણે આગળ તમને બતાવશું જે જે કંઈ ઉતાર.
બે ખરખા કર.
તો હવે આ મેલી માની કેક હતી એ આપણે કીધું જમીન બધે ખાશું, એટલે હવે આ બધે અમે ખાવા બેઠા છીએ. તો ચાલો બધે કેક ખાવા. જય મેલડીમાં કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. જય મેલડીમાં. ઉષા, જો અમારો વિડીયો આ ગમ્યો હોય તો તમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જય મેલડીમાં કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. ઉષાબેનના જય માતાજી.